ભારત માતા કી. તમને હું ચોવીસ કલાક આપું છું. આ વસ્તુ આપણે આપવાની છે એમ ખાતા જાય છે, આકૃતિ બનાવતા જાય છે. બાપા સીતારામ યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે સુરેશ એમ ડિજિટલ ચેનલની અંદર ને હું તમારો પ્રિય સુરેશ માથાસુરીયા. તો આ વ્લોગ આપણે છવ્વીસમી જાન્યુઆરી રિલેટેડ ઉતારવાના છે અને આની અંદર હું છવ્વીસમી જાન્યુઆરીની અપડેટ આપવાનો છું, પણ મને પણ કાંઈ ખબર છે નહીં. ચાલો આપણો વ્લોગ ચાલુ કરીએ. મારા ત્રણ છોકરા જાય છે ભણવા. છવ્વીસમી જાન્યુઆરી વિશે એ આકૃતિ દોરવાની છે અમને, અને કેવી આકૃતિ દોરે છે એ આપણે એ વિડીયોના માધ્યમથી જોવાની છે. તો જો આ આપણે મોટી દીકરી છે મારી ધારા. શ્રદ્ધા, તું? જયંતભાઈ, તમે આકૃતિ બનાવો કે લોકોનું દિલ જીતી લેવાનું છે.
હા.
છવ્વીસમી જાન્યુઆરી વિશે તમને મસ્ત લાગે ને તમને સારી લાગે ને એવી આકૃતિ તમારે તૈયાર કરવાની છે. સાંજના સાત વાગી ગયા છે અને એમનું કામ તો જારી જ છે આકૃતિ બનાવવાનું. જો અત્યારે બેઠા જ છે બધા, એની એની રીતે કામ ચાલુ જ છે. એ કેવી કેવી આકૃતિ બનાવે છે એ તમે જોજો અને તમને બતાવીશ. એ પણ આકૃતિ બનાવે છે અને હું થોડુંક જમી લઉં. જોઈ શકો છો તમે, જો આ નાસ્તો છે, નાસ્તામાં લાડવા છે અને તીખી ફાફડી છે. વાગી ગયા આઠ અને છોકરાઓ આકૃતિ બનાવતા બનાવતા થાકી ગયા અને ન્યાય ન્યાય એમને જમવાનું ચાલુ કરી દીધું. ભણતા જાય છે ને આકૃતિ બનાવતા જાય છે ને જમતા જાય છે ને ખાતા જાય છે ને આકૃતિ બનાવતા જાય છે નાઈ ને, પણ એમનીથી બની નથી રહી. તમને હું ચોવીસ કલાક આપું છું. ચોવીસ કલાક સુધીની અંદર તમારે છવ્વીસમી જાન્યુઆરી માટે આકૃતિ બનાવીને તૈયાર રાખવાની છે. સમજાઈ ગયું? ખાધું શ્રદ્ધાબેન?
હા.
ધારાબેન અત્યારે જમવાનું ચાલુ કરી દીધું છે, નહીં ધારા? આપણે ઓલા ચેલેન્જની પ્રક્રિયા ચાલુ જ છે. અત્યારે ભણવા ગયા છે, સાંજે ભણીને પાંચ વાગ્યે આવે ને ત્યારે એમની ફૂલ ડિટેલ લેવાની છે ને કેવા એમને આકૃતિ બનાવી છે ને હું ચિત્ર બનાવ્યા છે એ સાંજે આપણે પાંચ વાગ્યાને ભણીને આવે પછી બધી પ્રોસેસ બતાવવાની છે, કોને આપણે પોઈન્ટ આપવાનો છે ને કોને નંબર આપવાનો છે. પહેલો ધારાએ એનું કામ ચાલુ કરી દીધું છે તિરંગા બનાવવાનું. તો તમને એ તિરંગો બનાવે બતાવું અને એમને પહેલાં આકૃતિ બનાવી છે તો પછી બતાવીશ. પહેલાં અત્યારે એ તિરંગો બનાવે છે ને એ તમને બતાવું. અને આ ભાઈ તો ખાલી જોવે જ છે અમારે કલ્પેશભાઈ. કલ્પેશ,
હા.
તાર નથી દોરવું? અને તારા મોઢામાં શું કાળા લીટા કર્યા છે, કલર કર્યો છે જો બધું.
હાથ કરીને કરે આમ કરા.
શ્રદ્ધા, ધારા અને જૈન ભણીને આવી ગયા છીએ. હવે એને આપણે સરપ્રાઈઝ દેવાનો ટાઈમ આવી ગયો છે. તો ચાલો આપણે હવે એની આકૃતિ જોઈએ, કોનો પહેલો નંબર આવે છે. તો તો પહેલાં આપણે જૈનભાઈની આકૃતિ જોઈએ, એને કેવી ચિત્ર દોર્યું છે. તો બતાવો જૈનભાઈ, તમે શું આકૃતિ દોરી છે? ચાલો, શું આકૃતિમાં દર્શાવેલું છે બધું નામ બતાવો.
આ નિશાળ છે, આ બે ડુંગરા વચ્ચે સૂર્યનારાયણ ઉગી રહ્યા છે.
હાલો, આ નિશાળ છે.
અહીંયા ત્રિંગો છે, અહીંયા બસ જાય છે. આ વડલો છે. આ હું સલામ કરી રહ્યો છું. આ છવ્વીસમી જાન્યુઆરી લખી છે બે હજાર છવ્વીસ. આ હેલિકોપ્ટર છે, આ ઘુવડ છે.
સુપર. હાલો, મને જો દેખાડવા દ્યો. હાલો, આ આકૃતિ તમારી છે. ગુડ. તો હવે વારો આવે છે શ્રદ્ધાનો. હવે શ્રદ્ધાએ હું દોર્યું છે, આકૃતિ બનાવી છે, હાલો એની પાસે જાણીએ અને જોઈએ. તો બતાવો શ્રદ્ધાબેન. વાહ, હાલો પેલા આકૃતિ બતાવી દઉં. એ હું હું આકૃતિમાં દોર્યું છે બતાવો. હાલો.
મારા ભાઈ.
હા, કોણ? કલ્પેશ?
હા.
શું કરે છે?
સલામ કરી લ્યો છે.
આ બધી વસ્તુ બતાવી, હું હું વસ્તુ દોરેલી છે?
આ ત્રિંગા છે.
હા.
આ વાંદરો છે.
હા.
આ નિશાળ છે.
હા.
આ કેરીનું ઝાડ છે.
વાહ, કેરીનો આંબો મસ્ત દોર્યો, વાહ.
આ હાથી છે.
હા.
આ ગુલાબ છે.
હા.
મોરલો છે.
હા.
બજાઈ છે.
હા.
હેલિકોપ્ટર છે.
વાહ.
આ ડુંગરા વચ્ચે સૂર્ય નારાયણ ઉગી રહ્યા છે.
સુપર.
અને અહીંયા
માતા સૂર્યા શ્રદ્ધાબેન સુરેશભાઈ, વાહ, મસ્ત. હવે ધારાનો પણ ટાઈમ આવી ગયો છે એની આકૃતિ બતાવવાનો, ચિત્રને કેવું દોર્યું છે, ચાલો આપણે એની પાસે જઈને જોઈએ. વાહ, આકૃતિનું વર્ણન કરો તમે, એક એક આમ આંગળી સીંધીને બતાવો.
આ ઝાડ છે.
હં
આ બસ સારી જાય છે.
હં હં હા.
આ તિરંગા છે. આ બે ફૂલ ફૂલ છે.
હા.
સૂર્યમુખીના.
હા.
આ ભાઈ મારો સલામત કરી રહ્યો છે.
એમ.
હા, અને આ ડુંગરા છે, એની વચ્ચે સૂર્ય ઉગી રહ્યો છે.
જોરથી બોલ. આ નિશાળ છે.
હા.
એમ.
આ પક્ષી છે.
હા.
ઉડી રહ્યા. આ પોપટ છે.
વ્હાઈટ કલરના પોપટ, ગુડ.
છવ્વીસમી જાન્યુઆરી છે અને બે હજાર છવ્વીસ છે.
સુપર. હિન્દુસ્તાન જિંદાબાદ, ભારત માતા કી.
જય.
તો હવે આપણે એની આકૃતિ ચારેયને ઊભા રાખીને જોઈ લઈએ અને એમનું નામ પણ જાણી લઈએ. તો જુઓ, ચારેય ઊભા રહી ગયા છે. આ આકૃતિ આ બેને બનાવી છે. તારું નામ શું?
ધારા.
પછી આ આકૃતિ આ બેને બનાવી છે. તારું નામ?
ચાલતા.
શ્રદ્ધા. પછી આ આકૃતિ આ ભાઈએ બનાવી છે. તારું નામ?
જયંત.
અને આ આકૃતિ બનાવી છે ધારાબેને, પણ એના નાના ભાઈને આપી છે, તોય છતાંય આપણે એનું નામ પૂછી લઈએ. તારું નામ?
કલ્પેશ.
વાહ, ગુડ. તો ચારેયનું મસ્ત યોગદાન છે છવ્વીસમી જાન્યુઆરી રિલેટેડ. તો વંદે ભારત માતા કી.
માતરમ. જય.
તો આપણે ભારત માતાનો સહકારો હું બોલાવું છું. ગલી ગલી મેં નારા હે,
હિન્દુસ્તાન
ભારત માતા કી વાહ.
જય.
હવે ગમે ને એક વ્યક્તિને ઇનામ મળવાનું છે. ભારત માતા કી જય.
જય.
વાહ, સુપર. તો આ મારા છોકરો ઇનામ આપવાનું હતું ને સરપ્રાઈઝ તમને પણ હતી ને આમને પણ છે સરપ્રાઈઝ. આપણે ગિફ્ટમાં આ વસ્તુ આપણે આપવાની છે. એમને આંખું ખોલાવશે, એમનું શું રિએક્શન આવે. ઈ તારું, આ તારું અને જયંતભાઈનું. અને હવે તું હા તું ભણવા જાય એટલે તને પણ. હાલો ખોલો આંખ્યું. હવે કેવું કયો દફતર છે?
મસ્ત.
આમ ચોમાસું આવે ને તાની અંદર પાણી ન કરે.
પાણી નો
હા, તમને આપી ને સરપ્રાઈઝ.
હા,
હા, સુપર.
બહુ ખુશી થઈ ગયા.
ખુશી થઈ ગયા,
હે,
આવા ડોક્ટર લાવવા બહુ મજા આવી ગઈ.
એમ બહુ મજા આવી.
તો વ્લોગમાં તમને આમને ચિત્રકલા દોરી છે ને બતાવી છે. તમારા નંબર તમારે આપવાનો છે. મેં ત્રણેય બેન ભાઈને સરપ્રાઈઝ આપી દીધી છે દફતરની, કારણ કે દફતર હતા ને એટલે મેં સરપ્રાઈઝમાં ત્રણેયને દફતર આપી દીધા છે. નંબર તમારે આપવાનો છે કે આમાં કોનો પહેલા નંબર છે અને કોને સારું ચિત્ર દોર્યું છે. તો બોલો,
મારા ચિત્રો હારા લાગ્યા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો.
હોય તો લાઈક, કોમેન્ટમાં બતાડજો. કરી દેજો.
તો ભારત માતા કી
જય.
જય
વંદે.
માતરમ.
માતરમ.
તો મળીએ આપણે મસ્ત મજા નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બાપા સીતારામ.
Bye bye.